નમસ્કાર, સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. વલસાડમાં શિકારી ખુદ ફસાયો છે શિકારીની જાળમાં. તો વલસાડ જિલ્લાના કપરાડાના મોટા પોંઢાના સિંગાડ ફળિયાની આ ઘટના છે. ખૂંખાર દીપડો જાળમાં ફસાઈ ગયો છે. છેલ્લા કેટલાક દિવસથી દીપડાએ મચાવ્યો હતો આતંક અને જે અંગે વન વિભાગને જાણ કરતા પાંજરું મુકાયું હતું અને જેમાં તે ફસાઈ ગયો છે. છેલ્લા કેટલાક સમયથી તે પજવતો હતો લોકોને, લોકોમાં ડરનો માહોલ હતો, જેને લઈને પાંજરું મૂકવામાં આવ્યું હતું અને આખરે તે પાંજરામાં પુરાઈ ગયો છે, જેના દ્રશ્યો પણ આપની સામે. વધુ માહિતી મેળવીશું અમારા સહયોગી ભરતસિંહ વાઢેર પાસેથી. જી ભરતસિંહ, જણાવો કે આખરે આ દીપડો પાંજરે પુરાયો છે, લોકોએ રાહતનો શ્વાસ લીધો હશે?
જી બિલકુલ સંધ્યા, ઘટના છે વલસાડના કપરાડાના મોટા પોંડાના સિગર ફળિયાની. સંધ્યા, આપણે જણાવતું કે હજુ દીપડો અત્યારે જયારે આપણે વાત કરીએ છીએ હજુ દીપડો શિકારીની જાળમાં જ ફસાયેલો છે. વન વિભાગની ટીમ છે ઘટના સ્થળે પહોંચી છે અને દીપડાને ટ્રેન્ક્યુલાઇઝ કરવા માટે એટલે કે બેહોશ કરવા માટેના તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ વલસાડ વન વિભાગ પાસે દીપડાને ટ્રેન્ક્યુલાઇઝ કરવા માટેના જે ઇન્જેક્શન જરૂરી છે એ તેમની પાસે નથી. આથી એક વિશેષ ટીમ છે નવસારીથી બોલાવવામાં આવી છે અને અત્યારે દીપડો જાળમાં છે. જોકે ઘટનાની જાણ થતા આસપાસના લોકો અત્યારે ટોળે વળ્યા છે. વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા છે અને દીપડાને ગમે તે ભોગે ત્યાં આગળ એને બેહોશ કરી અને જે પાંજરું પણ સાથે લાવી છે વન વિભાગ એમાં પૂરવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ જ્યાં સુધી ટ્રેન્ક્યુલાઇઝ કરવા માટેની વિશેષ ટીમ સ્થળ પર ના પહોંચે ત્યાં સુધી વન વિભાગ છે આસપાસ ઘેરો ગાલ્યો છે અને ત્યાં સુધી રાહ જોવાઈ રહી છે. જો અત્યારે ઘટના સ્થળ પર છે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે અને જો એવું કોઈ ઘટના બની જાય કે દીપડો જે અત્યારે જાળમાં ફસાયેલો છે એ જો બહાર નીકળી જાય તો લોકો પર હુમલાની પણ શક્યતા છે. આથી વન વિભાગ છે સતર્કતા રાખી રહ્યું છે અને લોકોને નજીક નહીં જવા માટેના છે નજીક નહીં જવા દેવા માટે વન વિભાગ છે એ લોકોને દૂર ખસેડી રહ્યું છે. આમ અત્યારે સંધ્યા આપણે વાત કરીએ તો બસ પાંજરે પૂરવાની તૈયારીઓ છે, પરંતુ ટ્રેન્ક્યુલાઇઝ કરવા માટેની જે પદ્ધતિ જે ટીમ છે એને બોલાવવામાં આવી છે એ રસ્તામાં છે અને જયારે આવશે ત્યારે દીપડાને પ્રથમ બેહોશ કરીને ત્યારબાદ વન વિભાગના પાંજરામાં પૂરવામાં આવશે. આમ સંધ્યા, ફરી એક વખત આ રીતના વલસાડ જિલ્લામાં જે રીતના આ રીતના હિંસક વન્ય પશુઓ છે રહેણાંક વિસ્તાર તરફ ને છેક દરિયા કિનારા સુધીના વિસ્તારોમાં અનેક વખત દેખાય છે અને પાંજરે પુરાય છે. ફરી એક વખત જોવા જઈએ તો આ રહેણાંક વિસ્તાર નજીક જ જે રીતના ઘટના બની છે અને હવે પાંજરામાં નહીં પરંતુ શિકારીની જાળમાં ફસાતા અત્યારે વન વિભાગ પણ દોડતું થયું છે અને દીપડાને છે પાંજરે પૂરવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. સંધ્યા.
જી ભરતસિંહ, આપનો આભાર અમારી સાથે જોડા બદલ. તો અત્યારે જાળમાં ફસાયો છે અને ત્યારબાદ તેને પાંજરામાં પૂરવામાં આવશે. પાંજરું પણ તૈયાર રખાયું છે. ત્યારબાદ જે ટીમ પહોંચશે તે તેને બેભાન કરશે અને પછી તેને પાંજરામાં પૂરવામાં આવશે.
તો ભાજપ અધ્યક્ષ અમિત શાહ આવતીકાલથી ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવશે. સુરતમાં સામાજિક કાર્યક્રમમાં તેઓ ભાગ લેશે. ભાજપ અધ્યક્ષ તાપીમાં પણ ભાજપ કાર્યકર્તાઓને આપશે ચૂંટણીલક્ષી માર્ગદર્શન. તો ભાજપના આગેવાનો સાથે લોકસભાની ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરશે. અમદાવાદ મુલાકાત દરમિયાન તેમના નિવાસસ્થાને તે રહેશે અને સોમવારે સવારે દિલ્હી જવા માટે તેઓ રવાના થશે. અમિત શાહનો આ રીતે કાર્યક્રમ છે. ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપવામાં આવશે. તાપીમાં ભાજપ કાર્યકર્તાઓને સંબોધશે, માર્ગદર્શન આપશે. તો મિશન 26 હેઠળ તેઓ આવી રહ્યા છે. તો સાંજે 4 વાગે આવશે. લોકસભાની ચૂંટણી માટે ભાજપે સુરતમાં વિજય સંકલ્પ રેલીનું આયોજન કર્યું છે. પુરુષોત્તમ રૂપાલાએ આ વિશાળ રેલી આયોજી અને બાઇક રેલીનું પ્રસ્થાન કરાવ્યું. તો આ બાઇક રેલીમાં ભાજપ યુવા મોરચાના કાર્યકરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. દરેક કાર્યકરો પોતાની બાઇક પર ભાજપનો ઝંડો લગાવી અને સુરતની તમામ 12 લોકસભા બેઠકો પર ફરશે.
કરતા આજે મોટરસાયકલ ઉપર પાર્ટીનો ધ્વજ લગાડીને સમગ્ર રાષ્ટ્રમાં કેસરીયું માહોલ સર્જવાનો પાર્ટીનો આ કાર્યક્રમ છે. એના ભાગરૂપે સુરત મહાનગરના કાર્યક્રમમાં અમે ઉપસ્થિત છીએ.
અમદાવાદમાં સૌથી મોટું ઉમિયાધામ આકાર લઈ રહ્યું છે, જેનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી 4 માર્ચના ભૂમિપૂજન કરશે અને આ ઐતિહાસિક દિવસના સાક્ષી બનવા માટે 5 લાખથી વધુ પાટીદારો ઉપસ્થિત રહેશે. 2 લાખ ચોરસ વાર જમીનમાં આકાર લઈ રહેલા ઉમિયાધામની શું છે ખાસિયત, જુઓ અહેવાલમાં.
અમદાવાદના જાસપુર ખાતે 2 લાખ ચોરસવાર જમીનમાં વિશ્વ કક્ષાનું ઉમિયામાનું દેદીપ્યમાન ભવ્યાતિભવ્ય મંદિર આકાર લઈ રહ્યું છે. 4 માર્ચે મંદિરના ભૂમિપૂજન સમયે 5 લાખથી વધુ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે, તો 3000થી વધુ બસો લોકોને લાવવા લઈ જવા માટે મૂકવામાં આવી છે. 1 કરોડ 10 લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં 75,000 કાર અને બસોની પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. આ તકે 4000 બાળકો સાંસ્કૃતિક પરફોર્મન્સ કરશે. એક સાથે 11,000 યજમાનો મા ઉમિયાની મહાપૂજા કરીને રેકોર્ડ બનાવશે. વડાપ્રધાન જે ઉમિયાધામનું ભૂમિપૂજન કરવાના છે તેની ખાસિયત તરફ નજર કરીએ તો 100 મીટરથી ઊંચું ઉમિયા માતાજીનું મંદિર, 41 ફૂટ ઊંચી માતાજીની પ્રતિમા સ્થાપવામાં આવશે.
51 ફૂટનું ત્રિશુળ લગાવવામાં આવશે. સત્સંગ હોલ, કાયમી યજ્ઞશાળા, ધર્મસભાઓનું આયોજન, શૈક્ષણિક અને રોજગાર ભવન, સિવિલ સર્વિસીસ ટ્રેનિંગ, આરોગ્ય સેવાલક્ષી ભવન, આરોગ્ય સેવા કેન્દ્ર, યોગ સેન્ટર, યોગ meditation training, senior citizen ભવન, NRI ભવન, girls hostel, boys hostel, gym, swimming pool, sports સંકુલ નિર્માણ પામશે.
ભૂમિપૂજન એમના હસ્તે છે, એટલે પીએમ જેવા આવશે તેવા જે અમે માતાજીનું જે 41 ફૂટ ઊંચું માતાજીનું બનાવેલું છે મૂર્તિ, ત્યાં જવામાં આવશે, ત્યાં એકચ્યુઅલ ભૂમિપૂજન થશે.
એક એવું આર્કિટેક્ચર મોન્યુમેન્ટ્સ ટાઈપનું કે જેને આસ્થાથી તો લઈ શકાય, પણ નાસ્તિક વ્યક્તિને પણ એ જોવા આવવાની ફરજ પડે એ પ્રકારનું એક મોન્યુમેન્ટ્સ અહીંયા બનવા જઈ રહ્યું છે.
વિશ્વ ઉમિયાધામ બનશે વૈશ્વિક સામાજિક સશક્તિકરણ, સેવા, સંસ્કૃતિ અને પાટીદારોના ઇતિહાસનું કેન્દ્ર. પહેલા ઉમિયા માતાજીનું 100 મીટરથી ઊંચું મંદિર બનાવાશે. જો કે 1000 કરોડના ખર્ચે 10 વર્ષે ઉમિયાધામનો પ્રોજેક્ટ પૂર્ણ થશે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે પટેલ, News18 Gujarati, અમદાવાદ.
તો રાજ્યમાં સવારથી અત્યાર સુધી ભૂકંપના 3 આંચકા અનુભવાયા છે. કચ્છ, સુરેન્દ્રનગર અને બોટાદમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. કચ્છમાં 3ની તીવ્રતાનો ભૂકંપ છે. સુરેન્દ્રનગરમાં 2.1ની તીવ્રતાનો ભૂકંપ, બોટાદમાં 1.9ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો છે. તો સવારથી અત્યાર સુધી 3 આંચકા કચ્છ, સુરેન્દ્રનગર અને બોટાદમાં. જૂનાગઢથી સમાચાર, મહામંડલેશ્વર પૂજ્ય ભારતી બાપુને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ખાનગી હોસ્પિટલમાં કરાયા છે દાખલ. ગઈકાલે પડી જવાથી થઈ હતી ઈજા. સાધુ સંતોમાં ચિંતા અત્યારે વ્યક્ત કરાઈ રહી છે. પૂજ્ય ભારતી બાપુની તબિયત સારી હોવાનું ડોક્ટરનું કહેવું છે. અરવલ્લીના મોડાસા માર્કેટયાર્ડમાં ઘઉંના ટેકાની ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશનની શરૂઆત થઈ ગઈ છે. જોકે રજીસ્ટ્રેશનમાં નીરસતા જોવા મળી રહી છે. એક દિવસમાં એક જ ઓનલાઈન ફોર્મ ભરાયું છે. જિલ્લામાં 61,000 હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયું છે. 2 દિવસ પહેલા થયેલા માવઠાના કારણે ખેડૂતોને ભારે નુકસાની ભોગવવી પડી રહી છે, જેના પગલે ખેડૂતોમાં નિરાશા સાંપડી છે. સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તેમજ ધીમા પવન સાથે ઠંડીનું પ્રમાણ પણ વધ્યું છે. તો રવિ પાકમાં નુકસાન થવાની ખેડૂતોને ચિંતા અત્યારે વ્યક્ત તેઓ કરી રહ્યા છે કે નુકસાન જશે તેઓને.
અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો. વાદળછાયા વાતાવરણ સાથે હવાનું જોર પણ વધ્યું છે, જેના લીધે ઠંડીમાં વધારો થયો છે. બીજી તરફ માવઠું થવાની ભીતિ પણ ખેડૂતોમાં છે. તો દાહોદ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. માવઠું પડવાની શક્યતા હોવાથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. તો માવઠું જેની અસરથી લોકોને અત્યારે ચિંતા છે, ખેડૂતોને ખાસ ચિંતા અત્યારે જોવા મળી રહી છે. અમદાવાદના ધંધુકાની રાશનિંગની દુકાનનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે દુકાનદાર ગ્રાહકોને ધનેરાવાળું અનાજ આપી રહ્યો છે. સાથે જ દુકાનદારની મનમાની પણ તેમાં જોવા મળી રહી છે. ધંધુકા સથવારા સોસાયટીમાં આવેલી રેશનિંગની દુકાન ચલાવતા મહેશ ચૌહાણ તેમની મનમાની ચલાવી રહ્યા છે. પશુઓ પણ ન ખાઈ શકે તેવું અનાજ ગ્રાહકોને આપી રહ્યા છે. અમદાવાદના જમાલપુરમાં કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પર હુમલો. ફારૂક રોલવાલા નામના શખ્સ સાથે તેમના અગાઉ પણ બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખી અને તેમના પર હુમલો થયાની ફરિયાદ હવેલી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ઇમરાન ખેડાવાલા પર જમાલપુરના નાડિયાવાડમાં હુમલો થયો છે. હુમલાના પગલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ વ્યક્તિ એવું વિકૃત માનસિકતા ધરાવતો વ્યક્તિ છે કે કદાચ તમારા પર કહેશે એટેક બી કરાવી શકે છે, એટલે તમે એફઆઈઆર દાખલ કરાવી. તો પછી રાત્રે મેં એફઆઈઆર દાખલ કરાવી છે અને પોલીસને એસપી, જે અમારા પીઆઈ છે, એસપીને મેં વાત બી કરી છે કે ભાઈ, જે બી કાનૂની કાર્યવાહી જે આપ થાય એના પર આપ કરજો, એ બી હું એમના પાસેથી અપેક્ષા રાખું છું. એમણે મને સ્યોરિટી આપી છે કે ઇમરાનભાઈ, આપની જે બી ફરિયાદ છે અમે લીધી છે, એના પર કાર્યવાહી કરીશું.
રાજકોટમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલે એક વકીલની જાહેરમાં ધોલાઈ કરી નાખી. શહેરના મોચી બજાર વિસ્તારમાં આવેલી કોર્ટ બહાર આ ઘટના બની હતી, જેને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો આ ઘટના ઘટી હતી રાજકોટમાં. મહિલા કોન્સ્ટેબલ કે જેણે વકીલની ધોલાઈ કરી નાખી અને જાહેર રસ્તા પર તેની ધોલાઈ કરી હતી. દાહોદમાં બાઇક ચોર ગેંગનો આતંક સામે આવ્યો છે. મંડાવાવ રોડ પર આવેલી વ્રજધામ સોસાયટીમાં મોડી રાત્રે ચોર ટોળકી ત્રાટકી અને બાઇકની ઉઠાંતરી કરી અને ફરાર થઈ જાય છે. તો ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે ચોર ત્રિપુટી ચૂપચાપ ધીમે ધીમે સોસાયટીમાં પ્રવેશ કરે છે. કોઈને પણ ખબર ના પડે તે રીતે તેઓ બાઇકને ઉઠાવી લઈ જાય છે અને બાદમાં તેઓ બાઇકને ચાલુ કરવાનો પણ પ્રયાસ કરે છે, પરંતુ બાઇક ચાલુ નહીં થતા તેઓ તેને ઉઠાવીને ત્યાંથી પલાયન થઈ જાય છે. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધી અને ચોર ટોળકીને શોધખોળ હાથ ધરી છે.
આ તરફ અંબાજીમાં એક જ રાતમાં 3 દુકાનોના તાળા તૂટ્યા હતા. હજારો રૂપિયાની મત્તા ચોરી થઈ હતી, તેમજ દુકાનમાંથી કરિયાણાની પણ ચોરી થઈ, જેને લઈ પોલીસ પેટ્રોલિંગની માંગ કરાઈ રહી છે. રાજકોટના રૈયાધાર વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. આરએમસી દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. ટીપી રોડ પર પણ હટાવવામાં આવ્યા હતા દબાણો. તો 100 જેટલા મકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. તો 7 માર્ચથી શરૂ થતી બોર્ડની પરીક્ષાના આયોજનના ભાગરૂપે બેઠક અમદાવાદના સેન્ટ ઝેવિયર્સ લોયલા હોલ ખાતે આ બેઠક યોજાઈ. પરીક્ષા કેન્દ્રોના સ્થળ સંચાલકો સાથે પરીક્ષાલક્ષી કામગીરીને લઈ અને મહત્વની ચર્ચા કરાઈ. તો હવેથી સીએમ કાર્યાલયથી પરીક્ષાનું સીધું મોનિટરિંગ થશે. સીસીટીવીમાં કોઈ ઇસ્યુ આવશે તો દંડાત્મક કાર્યવાહી પણ થશે.
ઉત્તરોત્તર વર્ષો ઉપરાંત પરીક્ષા લેવાય છે, તેમાં સુધારા વધારા દર વર્ષે થાય છે. આ વર્ષે પણ સીસીટીવીની અંદર મોનિટરિંગ સીધું સીએમ કાર્યાલય દ્વારા થાય છે. અને બીજી વસ્તુ એ કે અમદાવાદ કેન્દ્ર એ સૌથી વિશ્વસનીય પરીક્ષા માટે સૌથી પ્રથમ વર્ષોથી રહેલું છે.
વડોદરામાં વીર જવાન અભિનંદનનું કરાયું અનોખું સ્વાગત. 1001 ફૂટના તિરંગા સાથે શહેરની શાળાના વિદ્યાર્થીઓએ તિરંગા યાત્રા કાઢી હતી. તિરંગા યાત્રામાં શહેરના પૂર્વ સૈનિકો સહિત યુવાનો જોડાયા હતા. વિંગ કમાન્ડર અભિનંદનને ભારત પરત આવવા બદલ યાત્રા યોજાઈ હતી અને શહેર પોલીસ વિભાગના કર્મીઓ સહિત નાગરિકો પણ જોડાયા હતા.